ને કપડાં ધોઈને અંદર આવી તા તો અહીંયા ખોટું બોલો માં નરેશ, 3-4 કલાક ક્યાં અમે હું થયું.
આ બધું આપણા વિડીયો જે ખેડૂત જોતા હશે ને એ તો આ જોઈને હું જ વર્ગી જાય તરત.
ચાલો બધા આવી જાવ નાસ્તો કરવા.
ચાલો આવી ગયા બધા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે 7 અને બસ જો હજી ઉઠ્યા છે અને ઉઠીને ગાય દોઈને મમ્મી ડેરીએ દૂધ દેવા ગયા હતા તો એ દૂધ દઈ આવ્યા. ને અત્યારે હું રસોડામાં ગઈ ને તો એક મોટું બધું કાંડ થઈ ગયો. જો હું તમને બતાવું કે શું કાંડ થયો. એ જે આપણે આ છાશ બનાવવાનું દૂધ મેળવ્યું હતું ને એમાં કીડિયું ચડી ગઈ. જો તમે જોઈ શકો છો અંદર દૂધની અંદર દહીં બની ગયું ને એમાં કીડિયું ક્યાંથી આવી ગઈ છે. સાંજે જમવું હોય ને એટલે એના માટે શાક ને બધું રાખ્યું હતું ને તો એમાં પણ કીડિયું ચડી ગઈ. હમણાં છે ને અમારે કીડીઓનો ત્રાસ વધી ગયો છે. ગમે એ વસ્તુ પ્લેટફોર્મ ઉપર રાખીએ ને તો તરત એમાં કીડિયું ચડી જાય છે અને કીડિયું આવે છે ક્યાંથી એ પણ ખબર નથી પડતી. તો આવું બધું છે. આ ગરમીના લીધે આવું થતું હશે કે કેમ એ તમે નીચે કોમેન્ટ કરીને કહેજો. તમારે પણ આવું થાય છે કે અમારે એકને જ આવું થાય છે? હમણાં કીડિયું બહુ જ નીકળે છે. ગમે તે વસ્તુ આપણે પ્લેટફોર્મ ઉપર મૂકીએ ને તેમાં ચડી જ જાય છે કીડિયું. તો હવે આપણે વસ્તુ મૂકવી કે એ વિચારવું પડશે પહેલાં તો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હલો ચા પીવા. હવે ચા અને રકેબી ચડાવી, ગાય બાય દોઈ દૂધી દૂધ દી આવીને સાસ રેડવા વેરગી ત્યાં કીડિયું સડી ગયું, તે ઘડીક રાહ જોઈ પછી પાછી સાહેબ બનાવીએ.
ચાલો તો હવે હું પણ રસોઈ કરવા માંડું. દિત્યાબેન સૂતા છે. દિત્યા છે ને હવે કેવું કરે છે, મોડી મોડી સુવે ને પછી અત્યારે સૂતી જ રહે છે. હવે એને છે ને આંગણવાડીનો ટાઈમ બદલી ગયો છે એટલે એને વહેલી ઉઠાડવી પડે મારે, એટલે નીંદર પૂરી થતી નથી. સાંજે હુવામાં સમજતી નથી ને અત્યારે ઉઠશે નહીં, મારે એને આગળ ઉઠાડવી પડશે 8 વાગે ને ત્યાં, કેમ કે 9 વાગે તેને જવાનું હોય એટલે કલાક તો એને મૂડમાં લઈ આવતા થાય. એટલે ફટાફટ છે ને આપણે આપણું કામ કરી લઈએ ને પછી દિત્યાને ઉઠાડીએ. તો અત્યારે વાગી ગયા છે 9:30 અને દિત્યાબેન જો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. આજે દિત્યાએ છે ને ચોટી વાળી છે. દિત્યાને હવે છે ને વાળ વધારવા છે કે મમ્મી મારે હવે વાળ વધારવા, વાળ કપાવવા નથી. હું વાળવું તારે બેન હવે?
બેસો તો.
હા, હવે એને છે ને બે ચોટલી વાળવી છે એટલે રોજ છે ને હવે આપણે ચોટી વાળશું. કા દિત્યા?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારા નવા સ્વાગત છે. હું તો હવે જાઉં આંગણવાડીએ
શું કરવા?
ભણવા.
દિત્યાને ચોટી કેવી લાગે છે એ કોમેન્ટ કરીને કહેજો ને. હાલો તો હવે છે ને દિત્યાને હું આંગણવાડીએ મૂકી આવું. કીધું
Bye bye, tata, see.
હાલો તો ગુડ મોર્નિંગ. તો અત્યારે આપણે વાગી ગયા છે તો 10, પણ અત્યારે આપણે એક્સરસાઇઝ કરવાની છે. જો કરવી જોઈએ સવારના વહેલી, પણ આપણે વહેલાને કંઈ ભેગું નથી થતું એટલા માટે આપણે અત્યારે 10 વાગે કરી લેશું.
હું બસ જો આગળ દિત્યાને મૂકી આવી આંગણવાડીએ ને આવીને કપડાં ધોયા ને કપડાં ધોઈને અંદર આવી તા તો અહીંયા નરેશ યોગનું કામ ચાલુ કર્યું. તો મને તો ઘડીક આમ વિચાર આવ્યો કે નરેશ અચાનક કેમ યોગ ચાલુ કરી દીધા.
એનું કારણ છે કે થોડુંક કસરત તો દરરોજ કરવી જ જોઈએ. પહેલાં પણ હું કરતો જ, એટલે 2 મહિના પહેલાં, પણ હમણાં 2 મહિનાથી થોડુંક કામનો લોડ વધી ગયો હતો એટલે હમણાં થોડુંક બંધ કરી દીધું હતું. પણ જોકે બંધ ન કરવી જોઈએ, મેં આ ભૂલ કરી હતી બંધ કરીને. તમે કોઈ ચાલુ કરો તો બંધ ન કરતા, કામનો લોડ ભલે વધી જાય, કસરત 15-20 મિનિટ અડધી કલાક કરી લેવી જોઈએ. હાવ નવરા બેઠા હોય મારા જેવા એના માટે, બાકી તમે ખેતરમાં કામ કરતા હોય તો ઠીક છે.
તો તમારે થોડી ઘણી એવું નો કસરત કરો તો હાલે, બાકી મારા જીવાની તો કસરત કરી જ લેવાય, તારા જીવા નહીં કરી લેવાય.
જાગ્યા ત્યારથી સવાર, બીજું શું.
દરરોજ આપણે કરશું જ, એવું નહીં કે આજે એક દિવસ. હું પહેલાં દરરોજ પહેલાં કરતો, તમને મારું ફિઝિક આ થોડું ઘણું છે ને હરખું તમારું મારું ફિઝિક જોવું હોય ને કેવું બોડી છે તો તમે ઇન્સ્ટાગ્રામમાં મારામાં જઈને જોઈ લેજો.
ચાલો તો હવે Jalpa Ahir Vlogs નામનું આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ હવે લાઈવ કરી દીધું છે અને એમાં અમે રોજબરોજના વિડીયો પણ મૂકતા રહીશું. તો તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો તે તમે જોવાનું ભૂલતા નહીં.
તો શરૂઆત આપણે ઓમના જાપથી કરશું, બાકી થોડીક હેવી એક્સરસાઇઝ પર પણ જાશું, પણ શરૂઆત આપણે ઓમથી કરી દઈએ. પછી આખી બધી બધી એક્સરસાઇઝ હું આમાં નહીં દેખાડું, કેમ કે આખો વિડીયો તો બાકી અડધી કલાકનો એક્સરસાઇઝનો થઈ જશે. પણ ઓમની એક્સરસાઇઝથી આપણે પછી નેક્સ્ટ સીન આપણે કન્ટિન્યુ કરશું.
બાકી તો બાબા રામદેવ આવી ગયા એવું લાગે છે. શંકર બાપા અંતર ધ્યાન થઈ ગયા છે હવે. તપસ્યા ચાલુ કરી દીધી છે. તો નરેશ હવે એની તપસ્યા કરશે ને આપણે આપણું કામ કરી લેશું. દિત્યાબેન ભણવા ગયા છે ને ત્યાં આપણે આપણું ફટાફટ કામ ફિનિશ કરી લઈએ.
તો ચાલો અત્યારે બપોર પછી જલપા અને દિત્યાએ 4 કલાકની નીંદર ખેંચી લીધી. હું તો જો કે સૂતો જ નથી, સવારે ઉઠ્યો તો એનો હવે કદાચ હુવાનો પ્લાન છે. અત્યારે જો આ
ખોટું બોલો માં નરેશ, 3-4 કલાક ક્યાં અમે હુત્યું?
ઘરમાં હુત્યું તમે કાં દિત્યા?
અમે ઘરમાં જ હુતા હોય બધા, પણ અમે
સાચું કે દિત્યા? હા હા, જો દિત્યા સાચું બોલી ગઈ.
દિત્યાને બિચારીને ખબર નથી એટલે તો સાચું જ બોલી જાય ને. એ તો બાળક કહેવાય, હું થોડીક બાળક છું, મને બધી ખબર છે.
હાલો વાંધો નહીં. તો હવે છે ને,
ખાલી 2 કલાકે હું તો નથી હુતી, અને 2 વાગે તેને મેં હુવડાવીને અમે 3:30 તો ઉઠી ગયું.
અરે બાધણાનો વિડીયો નથી બનાવો બાપા. તો હવે આજ છે ને જલપા પહેલી વાર ત્રોપો ફોડ છે. આમ તો પહેલી વાર નહીં પણ બીજી ત્રીજી વાર, પણ આની પહેલા પણ 2-3 વાર ફોડ્યો ને, આની પહેલા 2-3 વાર ફોડ્યો ને ત્યારે સક્સેસ નથી ગઈ, એટલે હવે આજે ફોડીને દેખાડશે.
બીજી ત્રીજી વારે નહીં. એમાં હાવ ખોટું બોલે છે નરેશ. ઘણી વાર મેં તો ત્રોપા ફોડેલા છે અને સક્સેસ થઈ ગયેલી જ છું, પણ આજ દાંતેડું નથી ને એટલે ચાકાની મદદથી ફોડું છું. ફૂટે કે નહીં તો મને નથી ખબર.
દાંતેડા અહીંયા ક્યાંય મળતા નથી, કદાચ મમ્મી ખેતરમાં ગયા ને લઈ ગયા બે દાંતેડા. હવે આ જોઈ લે, એ જો આ જોયું હોય તોય આપણા વિડીયો જે ખેડૂત જોતા હશે ને એ તો આ જોઈને હું જ વર્ગી જાય તરત, તું જે રીતના ફોડે ને એ રીતના તો.
જો ફોડતા જ નથી આવડતું.
હા
ત્રોપામાંથી અંદર પાણી નીકળી જાય કે નહીં? જો એક જ મિનિટમાં ત્રોપો ફોડી દીધો. હું અહીંયા ખેડૂતની દીકરી છું, ઉભળ થોડીક છું,
એ પણ કંઈક કામ કરવાની રીત હોય કંઈ. અમે જો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો જો આ નારળિયું વાળા હોય ને કે આ બરોબર રીત છે કે નહીં.
રીત નથી. જો ફૂટી ગયો ત્રોપો ને હવે આપણે દિત્યાબેન ગટગટ ગટગટ પી જાય પાણી. ચાલો અત્યારે વાગી ગયા છે 4:30 અને જો ત્રોપો દિત્યાબેને પીધો થોડોક ને થોડોક ન પીધો તો એને પપ્પા પી ગયા ને હવે છે ને અમને ભૂખ લાગી હતી તો મમરા પડ્યા હતા ને તો જો આપણે મમરા વઘારી લીધા છે અને અહીંયા બધા ફ્રૂટ લઈ લીધા છે, જેને જી ખાવું હોય ખાય. દિત્યા, તને બધા ફ્રૂટના નામ આવડે છે? બોલજી. આને શું કહેવાય?
કેળું એને ચીકુ, એને સંતરું, એને દાડમ,
આને પછી આને પછી આને પછી આને.
જાંબુ.
Very good. તો દિત્યાને બધા ફ્રૂટના નામ પણ આવડે છે. તો ચાલો બધા આવી જાવ નાસ્તો કરવા.
ચાલો આવી ગયા બધા, નાસ્તો કરી લઈએ આપણે. હવે કીધું તો આપણે ના થોડી ભાઈ, ચાલો બધા આવી જાઓ, અમે આપણે આવી ગયા.
તમે તો હોય જ અહીંયા હાજર. આપણા વ્યુઅર્સને કહેતી હતી હું.
હું પણ જોઉં છું તમારો વિડીયો, બહુ મોટો ફેન છે તમારો.
આમાં નાખી દે.
Thank you, thank you તો આવવા માટે. ચાલો નાસ્તો કરી લ્યો, તો બીજું શું, આવી જ ગયા છો તો.
હાલો હાલો, તો આપણે નાસ્તો કરી લઈએ જલ્દીથી.
ચાલો તો હવે નાસ્તો કરીને વાગી ગયા છે 6 અને અત્યારે જો ત્રિપુટી જાય છે દરિયે.
અમારે થોડુંક દરિયા જવાનું, દિત્યાને પેટમાં દુખતું હતું, કયાની નાટક કરતી હતી, પણ દરિયે જવાનું નામ લીધું તો પેટમાં મટી ગયું, તો હું દરિયા આટો મારતા આવીએ. ચાલો,
એટલે ક્યારની દીદી એમ કહેતી હતી કે મને પેટમાં દુખે છે, મને કંઈ કામ નથી કરવા દેતી ને પાસે બેહાડીને હુવડાવી દીધી હતી. પણ અત્યારે એને પપ્પા એમ કીધું ને કે હાલો દરિયે જાય, તો ફટ કરતી ઊભી થઈ ગઈ. તો હા, તો પેટમાં એને મટી ગયું.
પેટમાં મટી ગયું હવે તો. હે, મટી ગયું ને? હાલો, મટી ગયું. હવે આમ દરિયા આટો મારતા આવીએ જલ્દીથી.
હા ચાલો બાય.
બાય બાય.
પકડી રાખજો.
મેં તમને ગોલો ખાવો આપો.
ખાવો ને? એ હા. ચાલો તો આપણે દરિયે થોડીક વાર રમી લઈએ. અહીંયા દિત્યા અને યુગ બનાવે છે ગોલો, તો ગોલો ખાઈને પછી આપણે ઘરે જશું આરામથી, બરોબર ને?
ચાલો તો અત્યારે વાગી ગયા છે 10:30. અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને વોકિંગ કર્યું અને પછી હવે જો આવી ગયા છીએ રૂમમાં. તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા હો આપણે એક.
હા, Bye, good night.
Good night.